નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં નકલી સોફ્ટવેરના વેચાણના કારણે 15 કરોડનું નુકસાન કરનારા પકડાયા છે. નકલી સોફ્ટવેર વેચી અને 15 કરોડનું નુકસાન કરવામાં આવ્યું છે અને આજે લોકો છે તેઓ પકડી પાડવામાં આવ્યા છે. ડુપ્લિકેટ સોફ્ટવેર બનાવનાર ડાયમંડ બુર્સના બે કર્મચારીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આજે આરોપીઓ છે તેઓ ડુપ્લિકેટ સોફ્ટવેર બનાવતા હતા અને ડાયમંડ બુર્સના આજે કર્મચારીઓ છે, બે જેટલા કર્મચારીઓ તેમને ઝડપી પાડવામાં આવ્યા છે અને 5 દિવસના પોલીસ દ્વારા રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
મારું નામ નિમેશ પ્રવીણચંદ્ર આફ્રિકાવાલા. હું લેક્સસ સોફ્ટમેક કંપનીમાં છું અને અમારું ઓક્ટોનસ સોફ્ટવેર સાથે ટાઈઅપ છે. એક એક્સક્લુઝિવ એગ્રીમેન્ટ છે કે એના સોફ્ટવેર અમે ઓવર સેલ કરીએ છીએ, બરાબર.
શું બનાવ બન્યો હતો?
બનાવ બનવામાં એવું હતું કે અમારા એક્સ એમ્પ્લોય રવિન્દ્ર મધુભાઈ કતારિયા અને હસમુખ લુહાર કરીને જે છે તે અમારા સર્વિસ એન્જિનિયર તરીકે અમારા ત્યાં જોબ કરતા હતા અને થોડોક સમય પહેલાં એ લોકોએ છોડી દીધેલું હતું અલગ અલગ ટાઈમે. એ પછી એ લોકોએ જ્યારે જોબ પર હતા ત્યારે એ લોકોએ સોફ્ટવેર અમારો જે હિલિયમ કરીને છે એ લોકોએ કશે પણ ક્રેક કરાવ્યો હશે અને એ લોકો માર્કેટમાં પછી એને ડુપ્લિકેટ કરીને વેચતા હતા. જે મને થોડાક સમય પહેલાં માર્કેટમાંથી મારા ફ્રેન્ડ સર્કલ દ્વારા ખબર પડી કે આવી રીતે હિલિયમનું બનાવટી સોફ્ટવેર માર્કેટમાં વેચાઈ રહેલું છે ને મેં તપાસ કરતાં મને જાણ કરતાં એ લોકોને બંનેને 1 ટુ 1 બોલાવ્યા હતા, જે એ લોકોએ કબૂલાત પણ કરેલું હતું અમારી સામે અને મેં નોટરી કબૂલાત પણ કરાવ્યું હતું કે હા ભાઈ, એ લોકોએ કરીને એ લોકોએ માફી માંગી હતી કે આજ પછી અમે આવું નહીં કરીશું. પણ તે છતાં પણ મને થોડોક સમય પછી ખબર પડી કે હા, એ લોકો આવું હજી પણ માર્કેટમાં અમારા બનાવટી સોફ્ટવેર વેચે છે હિલિયમ કરે. એ બાદ અમે પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે એની તપાસ કરીને આગળ કાર્યવાહી ચાલુ કરી, જે બાદ એ લોકોની ધરપકડ કરી અને એ લોકો પકડાયા અને એ બાદ કોર્ટમાં હાજર કરતા કોર્ટે એ લોકોના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
ત્યારબાદ તમે પોલીસ,
હવે પોલીસ આગળની કાર્યવાહી કરશે.
તો શું માંગ છે તમારી?
અમારી માંગમાં મેઇન તો એક જ છે કે આ જે માર્કેટમાં ખોટું થઈ રહેલું છે, જે અમારા બનાવટી સોફ્ટવેર વેચાઈ રહેલા છે, એ પહેલાં તો સંપૂર્ણપણે અમારે બંધ કરવા છે કે જે ખોટું ગ્રાહક કશે છેતરાય નહીં ખોટા રૂપિયા આપીને, અને બીજું કે કશે ખોટું પ્રોત્સાહન નહીં મળે. અને આના કારણે એ લોકોએ જે કર્યું છે એના કારણે અમને અમારી કંપનીને મોર દેન 15 કરોડનું આજ સુધીનું નુકસાન અંદાજિત થયેલું છે. ભવિષ્યમાં આંકડો વધારે પણ નીકળી શકે છે.
આ સોફ્ટવેર કઈ ઇન્ડસ્ટ્રીમાં કામ આવતું હતું?
આ જે સોફ્ટવેર છે તે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કામ આવે છે, જે સેમી પોલિશ હીરાનું પ્લાનિંગ એ બધું કરીને તમને આપે છે.
તો આ રીતના સોફ્ટવેરો જો અગર માર્કેટમાં વેચાય તો તેને લઈને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કોઈ અસર જોવા મળે?
હા, આ રીતે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં અસર તો જોવા મળે, કારણ કે પહેલું કે આ જે એ લોકોએ ક્રેક કરેલું સોફ્ટવેર હોય તે અમુક જગ્યાએ અમુક એક્યુરેસીથી ઓછું હોય છે. જે અમારું ઓરિજિનલ સોફ્ટવેર હોય છે એમાં એક્યુરેસી ને એમાં ઘણું મહત્ત્વ છે, જ્યારે આની અંદર એ એક્યુરેસીનું મહત્ત્વ ઓછું થઈ જાય છે. એટલે એ લોકોને લાંબા ગાળે ઘણું મોટું નુકસાન થઈ શકે છે પ્લાનિંગમાં ને એ બધામાં.